નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરત લોન અપાવવાના બહાને ફી પેટે રૂપિયા લઈ છેતરપિંડી કરતા કોલ સેન્ટરનો પર્દાફાશ. લોન કરાવવા પ્રોસેસિંગ ફી લઈ લોન ના કરાવી છેતરપિંડી કરતું કોલ સેન્ટર ઝડપાયું. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં સિટાડેલ કોમ્પ્લેક્સમાં ચાલતા કોલ સેન્ટર પર સાયબર ક્રાઇમ સેલે માર્યો છાપો. એપિક ફાઇનાન્સિયલ સર્વિસના નામે ચાલતા કોલ સેન્ટરમાં પોલીસે કરી રેડ. પોલીસે આરોપી પ્રવીણ ચૌહાણની કરી ધરપકડ. આરોપી દ્વારા ગ્રાહકોને સિવિલ સ્કોરના આધારે લોન ના મળે તેવું કહી
સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગઈકાલે એક અ, પર્વત પાટિયા ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી, જેમાં અમે લોકોને બાતમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે એકથી બે દિવસમાં, એ- એવી ખો- ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને અ, લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા. એવી રીતે બાતમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક અ, સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી અ, મળી આવ્યા અને પૂછપરછ કરતા, તપાસ કરતા અને તમામ ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો અ, પાંચથી પચાસ હજાર અ, પાંચ લાખ રૂપિયા જેટલાની લોન લોનની વિશ્વાસ આપતા હતા કે એકથી બે દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું અને એવી વિશ્વાસ આપીને સામેવાળાથી સેવન નાઇન્ટી નાઇન અને nine ninety nine rupees loan processing ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા. અ, એ જે વ્યક્તિ, જે ટેલિકોલર્સ છે, એમને દર દિવસની માહિતી, ટાર્ગેટ્સ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેટા એડ્સમાં એડ ચલાવીને કલેક્ટ કરતા હતા. તો જે લોકોને લોનની ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો એડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબરનું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકોની લિસ્ટ બનાવીને એ લોકો તમામ ટેલિકોલર્સ વચ્ચે અ, વહેંચણી કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે સો કોલ કરવાનું છે કે બસો કોલ કરવાનું છે અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા છ સાત મહિનાથી.
કેટલા આરોપી મેડમ?
અત્યારે એક જ આરોપી પકડાયો છે અને બીજો જે આરોપી છે એ અ, હાલ નાસતો ફરતો છે.
એના જે આરોપી છે એનો શું રોલ છે?
બેઝિકલી જે આરોપી છે એ અગાઉ અ, એક જગ્યા કામ કરેલું છે અને એને ખબર પડી ગઈ કે કેવી રીતે અ, લોગ અ, આ, મતલબ એક લોન એજન્ટ તરીકે કામ ચાલુ છે હાલ માર્કેટમાં, તો એમને એમ લાગ્યું કે હું લોન એજન્ટ તરીકે કામ કરી લઉં અને સેવન નાઇન્ટી નાઇન અને નાઇન નાઇન્ટી નાઇન જેટલી નાની રકમ માટે કોઈ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ કરવા વાળું નથી. એટલે પછી એમને એમ લાગ્યું કે હું ઓનલાઈન કસ્ટમર્સનું ડેટા માહિતી લઈને પછી એમને ચીટિંગ કરીને એમના પાસેથી આપણે લોન પ્રોસેસ પ્રોસેસિંગ ફીના નામે પૈસા લઈ લઈશું.
કેટલા પૈસા મેડમ લોકો લેતા હતા?
એ લોકો seven ninety nine, nine ninety nine મુજબ અને અ, જે ટેલિકોલર સાથે વાતચીત થઈ તો એમાં દર દિવસનું તમે અ, સમજી શકો વીસથી ત્રીસ જેટલા માણસો કન્વર્ટ થઈ જતા હતા કે લોન પ્રોસેસિંગ ફી આપવા માટે રાજી થઈ જતા હતા અને એ મુજબ આપણે અંદાજે તમ અમે લોકોને લાગે છે કે દસ લાખ રૂપિયા જેટલાનું એમને છેતરપિંડી કરી અ, કરીએ છીએ.
બેન, અત્યાર સુધીમાં કેટલા સુધી લોકો સાથે લોનની છેતરપિંડી આ આરોપીએ કરી ચૂક્યો છે?
મહિનાનું એમ લાગે છે કે છસોથી સાતસો જેટલા વિક્ટિમ્સ થઈ શકશે, તો અત્યાર સુધીમાં ત્રણ હજાર જેટલા થશે, ત્રણ સાડા ત્રણ હજાર.
કેટલા સમયથી ચાલતું હતું?
છે છ મહિનાનું તો કન્ફર્મ થઈ ગયું છે કે છ મહિનાથી ચાલે જ છે.
ત્યાં લોકોની પાસેથી નંબર કેવી રીતના કલેક્ટ કરતા હતા?
મેટા એડ્સ પર એડ ચલાવતા હતા અને જેને લોન જોતું હોય એ લોકો એડ પર ક્લિક કરે તો ક્લિક કરે તો એમનું નામ અને મોબાઈલ નંબર એમને મળી જાય. પછી એ મોબાઈલ નંબર આધારે એ લોકો ટેલી ટેલિકોલર્સ મારફતે કોલ કરાવતા હતા કે તમે હવે એમને કોલ કરીને એમને પાસેથી, એમને કન્વિન્સ કરીને એમને પાસેથી લોન પ્રોસેસિંગ ફી લઈ લો.